આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ જેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. રાજ્યના મુખ્યમંત્રી સામાન્ય નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, જ્યારે આણંદ તાલુકાના વડોદ ગામે ખાતે આવેલ જેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈને ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મળતી માહિતી મુજબ, આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ જેટકો 66 કેવી વીજ સબસ્ટેશન, જે વડોદ, ગોપાલપુરા, હાડગોડ, ઝાકરિયા, નાવલી, જહાંગીરપુરા સહિતના ગ્રામીણ વિસ્તારોને ખેતી વિષયક વીજ પુરવઠો પૂરો પાડે છે, પરંતુ સરકારના નિયત કરેલા રોસ્ટર મુજબ ખેતી સિંચાઈ માટે દિવસના કલાકોમાં સવારે 9 વાગીને 15 મિનિટથી લઈને 5 વાગીને 15 મિનિટ કલાક પ્રમાણે વીજ પ્રવાહ આપવામાં વીજકર્મીઓ મનસ્વી રીતે વીજકાપ મૂકે છે અને સબસ્ટેશનના સરકારી બાબુઓ 8 કલાકનો ખેતી જોડાણનો વીજ પુરવઠો અવારનવાર કાપી દિવસમાં માત્ર 5થી 6 કલાકની વીજળી આપે છે, જેને લઈ ખર્ચાળ બનતી ખેતી માટે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે અને સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વીજ કાપ મધ્યરાત્રિએ અને દિવસે પણ કોઈ સૂચન વિના કલાકો સુધીનો કાપ મૂકે છે. ખેડૂતો દ્વારા આ અંગે વીજ કર્મીઓને પૃચ્છા કરતા કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ દ્વારા વીજ પુરવઠાની માહિતી ન આપીને ઉપરથી સૂચના હોવાનું જણાવીને અયોગ્ય વર્તન કરતા હોવાની ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. વડોદ સબ ડિવિઝનના વીજકર્મી આરબી ઝાલા સામાન્ય લોકોની સમસ્યાનું સત્વરે નિરાકરણ લાવવાને બદલે ગમે તેવા જવાબો આપી મનસ્વી વર્તાવ કરે છે અને વીજ મેન્ટેનન્સ કામગીરીનું બહાનું આગળ ધરી ખેડૂતો સાથે ઉદ્ધત વર્તન કરે છે. જો કે છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રી મોન્સૂન કે સમારકામની કોઈ જ કામગીરી સંતોષકારક ન થતા અનેકવાર શોર્ટ સર્કિટ અને કરંટ લાગવાના બનાવ બની રહ્યા છે, જેને કારણે સમગ્ર વિસ્તારમાં વીજળી ગુલ થવાના બનાવ પણ વધી રહ્યા છે. જોકે આ વિસ્તારના ખેડૂતો દિવસ કે રાત્રિના વીજ ભંગાણની સમસ્યા અંગે ઝડપથી ઉકેલ આવે અને વીજળીની સમસ્યાથી રાહત થાય તે અંગેની માંગ કરી રહ્યા છે.
વાયર તૂટે.
ફોન કરીએ તો જવાબ ના મળે.
હા, કોઈ જવાબ રેગ્યુલર આપતા નહીં. એના માટે અમારે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
કલેક્ટર સાહેબ દ્વારા તમને શી બાંહેધરી આપવામાં આવી?
અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું કે હું વડોદરા ઝોનમાં તમારી ફરિયાદ નોંધાવું છું અને તમને
તમારી ફરિયાદનો નિકાલ થશે.
સ્વાગતની મિટિંગમાં તમને બોલાવીશું સ્પેશિયલ, એટલે તે દિવસે તમે રૂબરૂ બધી રજૂઆત કરજો.